એક ડૉક્ટરને, ડૉક્ટર આમ બાવડું પકડ્યું તો અમુક હાવ લબો આમ બાવડું મૂકે તો ભગ દઈને પડી જાય. કોક હાટું ઇન્જેક્શન ભરે ને તો એ સાહેબ મારથી નહીં ખમાય, તને નથી દેતા. અને અમુક અમને ઇન્જેક્શન દઈ જતા, દેવાઈ ગયું? હા, ઇન્જેક્શન દઈને ડૉક્ટર વ્યા જાય ને પછી કે દેવાઈ ગયું, દેવાઈ ગયું, ત્યાં દેવાઈ ગયું હો, તો કે એ અંદર પડી છે. એટલે આમ હાવ ઝીણો જોક છે. એટલે આમ ડૉક્ટર આમ બાવડું પકડીને આમ મૂક્યું. એટલે ડૉક્ટરે કીધું દર્દીને, ડૉક્ટરે કીધું કે પહેલાં હવે જો જરાય ચિંતા કરવાની જરૂર નથી, વધી વધીને 5 દિવસમાં તમે તમારા પરિવારને મળી શકશો. તો ઓલો દર્દી કે સાહેબ તમને પગે લાગુ, મારે છે કોઈ પરિવાર, મારા બધો પરિવાર ગુજરી ગયો છે. તો એટલે જ કહું બેટા, 5 દીમાં ભેગા થઈ જાઓ. એક ડૉક્ટર સાહેબ બેઠા એટલે યાદ આવે, એક ડૉક્ટર ઓપરેશન થિયેટરમાં એક ભાઈને લીધો. એટલે દર્દીએ કીધું કે સાહેબ રોકાણ કેટલી થાય રોકાવાનું? એ કે એ સર્જરી ઓપરેશન પછી ખબર પડે, જો વ્યવસ્થિત ઓપરેશન થઈ જાય તો વધી વધીને પછી 5 દી રોકાવાનું, અને નહીંતર આગળ કલાકમાં આપણે બે હારો બાર. એક ત્રીજો જોક બહુ સરસ છે. એક ઓપરેશન થિયેટરમાં સાહેબ ડૉક્ટર ઓપરેશન થિયેટરમાં દર્દીને લીધો ને, હજી બેહોશ કરે ને, હજી લીલું કપડું આમ ઢાંક્યું હતું, એ લીલા કપડાં હોતો દર્દી ભાગ્યો, જાણે રામાપીરની હોડ જતી હોય. વાહે કમ્પાઉન્ડર ને ડોક્ટર, પકડાવો પકડાવો, અમારી આબરૂ ધોળી જાય છે, પકડો. તેમાં બે મજબૂત હતા, એને દર્દીને પકડી લીધો. ક્યાં જાસ? એ ભાઈ કે મારે ઓપરેશન નથી કરાવવું, કે મારે નથી ઓપરેશન. શેનું છે? એ કે એપેન્ડિક્સનું. કે પણ એ તો હાવ સરળ હોય, એ તો હાવ હેલું છે, એ કે અઘરું ન કહેવાય. તાકે એ તો ઓપરેશન થિયેટરમાં વાત થતી હતી કે હાવ હેલું જ કહેવાય, આમાં બીવાનું ન હોય, એ તો ન્યાય વાત થતી હતી. કે તો પછી તાકે એ નર્સ ડૉક્ટરને કહેતી હતી કે સાહેબ આમાં ઓપરેશનમાં બીવાનું ન હોય, આ તો હાવ હેલું હોય. હવે જે ડૉક્ટરને નશું સલાહ દેતી હોય એની પાસે કપાવાય કોઈ દી કે ભાગો ભાગો ભાગો. એને બદલે મને સાહેબ કળસરિયા સાહેબ બેઠા કહેતા જરાય સંકોચ નહીં થાય, જેણે 2.75 લાખ ઓપરેશન પોતાના હાથે એના જીવનમાં કર્યા છે. કેટલા માણસોને ડૉક્ટર બાબતમાં તો સવાલ જ નહીં. હા, વૈશમાં પછી ખોટા આટિયા સીડ્યા. રાજકારણ તો કારણ છે બાપુ, દાખલાથી ન નીકળે એ કારણ. વાહ, જેવું તેવું કારણ હોય તો ધૂણીને કાઢી શકાય. હા, એમાંય બાપા ધૂણવાની વાત હોય એટલે કહું, જૂની વાતો એક બે કરું તમને, હમણાં એ કરી જ નથી ને એટલે દાંત જ કાઢો ને બાપા. હા, તો પછી એમાં બાપુ અમુક વરણ દાંત કાઢે ને તો મને બહુ ગમે. મારા આપણે ડોળા કાઢવાવાળા દાંત કાઢે ને આનાથી મોટું મારા માટે પરિવર્તન જ ન કહેવાય. બસ હસીને આનંદ કરવાનો. અને હકીકત કહું સાહેબ, જે મર્દ હોય એ જ ભક્તિ કરી શકે. આ તમને ચોખ્ખું કહું. જેસલ તલવાર મૂકે ને રામસાગર લઈ લે, પછી એની જેવો કોઈ વગાડી ન શકે. અને રાણો પ્રતાપ માળા મૂકીને હાથમાં ભાલો લઈ લે, પછી કોઈના બાપની તાકાત નથી કે એને કોઈ પાછો કરી શકે. બાકી તુલસીદાસજીને પાસે દીક્ષા લઈ લીધેલી રાણા પ્રતાપ. હા, પ્રતાપે બાપુ દીક્ષા લઈ લીધેલી રાણા પ્રતાપ. પણ આ ધૂણવાની વાત આવે ને એટલે બાપુ બહુ મજા આવે. હા ભાઈ, હા, એમાં આપણે પુરુષ ધૂણે ને તો વધી વધીને હેરી જ પગે લાગે, પણ જો ખમા કોક બેન ધૂણતા હોય ત્યાં તો આખું ગામ પોગે. અને બેને અને આખું ગામ એમ કહેતો હે માં, હે માં. મને હમણાં ખબર પડે કે ધર્મેન્દ્ર ને હેમા માલી નોખા હું કામ રે. સીધું જાગીને જ કહેવાનું કે હે માં. આમાં શોલે ફિલ્મ કેટલા જોયું? બધા બધા તમે જોયું જ હોય. ગીતાજીના બીજા અધ્યાયનું નામ શું છે? એમાં 100% આંગળીઓ ઉશ્ય થવા મળે ને તે દી સારે જહાં સે અચ્છા હિન્દુસ્તાન હમારા સાહેબ. શોલેને એટલા વર્ષ થયા તો આપણે ભૂલ્યા નહીં. બોલો, એ બધા જોયું ને? એમાં બાપુ મેં જોયું, મેં ફિલ્મ જોયું. એમાં કયું નગર કયો ને કોઈને યાદ? હવે આવડતું છે એ નહીં બોલે. રામગઢ, રામગઢ ને, રામગઢ ને, હા હા, મને રામગઢ યાદ છે. બોલો, હા હા, ગબ્બરસિંહ ડાયલોગ બોલે, અરે ઓ સાંભા, रामगढ़ की सुकरिया कौन सी सखी का आटा खाती है रे, बहुत याराना लगता है. એ આવે ડાયલોગ. એ ગામમાં લાઇટ હતી? લાઇટ નહોતી. ઓલા જયાબેન રોજ ફાનસ ઓલવવા નીકળતા અને અમિતાભભાઈ વાજુ વગાડતા. એક જ જેકેટમાં આખું ફિલ્મ પૂરું કરી નાખ્યું. અમિતાભભાઈએ કપડાં ન બદલા બીજા. વીર એ જયાબેન નીકળ, આપણે બેન જ કહેવાય ને, આમ જયાબેન આમ શેડો લઈને, એટલે ગામમાં લાઇટ નહોતી. આમાં બાપુનો મોટા મોટો ડખો છે એ મને ને જયાબેનને બેને જ ખબર હતી. એટલે જયાબેને આખા ફિલ્મમાં કાંઈ બોલ્યા જ નથી, આડો શેડો લઈને હાલ્યા જ કર્યા. અને મને કીધું હતું કે હમણાં હાલવા દેજો, બોલતો નહીં, હમણાં ન બોલ. બોલો, એ ગામમાં લાઇટ નહોતી, બરોબર? તો ધર્મેન્દ્ર જે ટાંકા ઉપર ચડી ગયો તો એ ટાંકો ભરતા હેનથી મર જાઉંગા ફટ જાઉંગા મોચી. એ ટાંકો ભરતા એમથી બોલો, કોઈએ ખોલાવ્યો જ નહીં. આને ફિલ્મ કહેવાય. એમ જિંદગી મારા વાલા ફિલ્મ જ છે. હા બાબુ, અમે એક ફિલ્મનું શૂટિંગ જોવા ગયેલા. હું ભણતો ને ત્યારે, હું ભણતો હો બાપુ, હું ખરેખર બહુ હોશિયાર હતો ભણવામાં. મારે હારે જે ભણતા એ બધા છે જ હજી, પૂછ્યો એ સાહેબો છે. બાપુ, મને મારા સાહેબો એવો પ્રેમ કરતા ને, મને ક્લાસમાં ઊભો કરતા. હું કામ આખો ક્લાસ મને જોઈ શકે. અને મારા શરીરનો એટલું બધું ખ્યાલ રાખતા બાપુ, મને ઉઠબેઠ કરાવતા. અને મારા અક્ષર તો એવા ગમતા, 8-8 વાર એક એક પાઠ લખાવતા. અને મને ચામડીના રોગ ન થાય એ માટે હું સનબાથ માટે મને તડકે ઊભો રાખતા એકલાને. શું આપણી એન્ટ્રી હતી સાહેબ. બહુ મને બહુ મારા સાહેબો હાસવતા. આપણે ધૂણવાની વાત કરીએ. અમે ટૂંકમાં ઓલું શૂટિંગનું કહી દઉં. અમે ભણતા ને સાપુતારાનો પ્રવાસ કરેલો બાપુ, ત્યારે સિંગલ રોડ, અને સાપુતારા એટલે જ કહેવાતા, સાપ જેવો રસ્તો ને દિવસે તારા દેખાય, ધોળા દીએ તારા દેખાઈ જાય, સાપ જેવો રસ્તો એટલે સાપુ ને તારા બે ભેગું કરેલું. આ બધું મને ખબર, પણ કહું નહીં કોઈ. અને ભણવાના આ છોકરા અત્યારે ખરેખર બાપુ છોકરા ડાયા છે આપણા બધા, એટલા એટલા છે. કેટલું ભણ ભાઈ તું? છઠ્ઠું. તું? હે, છઠ્ઠું પૂરો. તું? ઓય ઓય છે એટલામાં ભણે ભાઈ? હાથમું, છઠ્ઠું, છઠ્ઠું. હરખાઈ બોલ ને, હું આમ ઢીલું બોલે, બેન પાસે ભણતો લાગે. ખરેખર છોકરાનું નામ પૂછીએ ને તો કોણ ભણાવે એ ખબર પડી જાય. ગુરુની અસર તો થાય જ. શું નામ તારું? મારું નામ રાકેશ છે. માનવાનું બેન ભણાવે છે. હું નામ તારું? ભૂરો સાહેબ ભણાવતા હોય. એક જગ્યાએ તો સાહેબ ભણાવતા ભણાવતા હુઈ ગયા સાહેબ. હા, પેલું ધોરણ છે, સાહેબ હુઈ ગયા. ચાલો છોકરા બેઠેલા, એ સાહેબ હુઈ ગયા. એક છોકરા ભલે હુઈ ગયા, ભણવું મૂક્યું, આપ જે ચક્કર લઈ જાઓ ચક્કર.
તો બીજો છોકરો હું કે એમ ચોલા હુવા જેવાય કે હુવાના પૈસા ચોલા લે છે પગાર, જગાડો જગાડો જગાડો. કે અમુક છોકરા ચાર જ હોય, કાગળની ભૂંગળી ચાર રાખેલી અને સાહેબના કાનમાં ભૂંગળી નાખે. પણ સાહેબે ત્યાં ગોયું રમી ગયેલો. બાપુ અમુક તો હુવે નાખોરા એવા બોલે, આપણે એમ થાય કે આખો રૂમ આકડે ઉપર જાય. ત્રણ ત્રણ ગિયર બદલે હો નાખોરામાં. એ તો આ જગદંબાઓ સહન કરે હો. જેના નાખોરા બોલતા હોય એને ગાયના દૂધમાં લઈ બનાવેલું ઘી, એ ઘીના ત્રણ ત્રણ ટીપા નાકમાં નાખીને હુઈ જવા, જિંદગી બોલશે નહીં. બોલો મને કેટલી ખબર પડે, પણ રામદેવજી મહારાજનું આપણે હાલવા દઈએ, આપણે કોઈને કહીએ નહીં. અને એક ભાઈના દાદા ગુજરી ગયા ને, એક ભાઈના દાદા, તમે ભાઈ ખબર કાઢવા ગયા, ખરેખર ગયા ખબર હું ગુજરી ગયા હતા, પછી કાઢી ગયા પછી ખબર થોડા કાઢવાના હોય, એને જ કાઢી ગયા પછી તો આપણે ખરે જવાનું હોય. ખર ખરો ખર ખરો, ખરેખર માણા હતો ખર હતો, એ મીરા પછી જ ખબર પડે. તમે ગયા ને એટલે, અને હંમેશા જેટલા જાય ને ખબર ખરેખર જાય ને બધાને ખબર હોય કેમ કરતા ગુજરી ગયા, પણ એના ઘરના ન કહે ત્યાં સુધી આપણને હાસું ન લાગે. અને પાછા આપણે પૂછીએ નહીં તો એના ઘરના નહીં ખોટું લાગે કે માળા આવ્યા પણ કાંઈ ખરેખરો તો કર્યો નહીં. એટલે આપણે પૂછવું જ પડે. એટલે ત્યાં જઈને કીધું કે કેમ કરતા દાદા ગુજરી ગયા? એટલે ઓલા કીધું યોગ કરતા કરતા. અરે યોગથી તો આયુષ વધે. ત્યાં કે અમારા દાદાને ગઈ હું વધે કે પણ યોગ તો રામદેવ બાબાએ વિશ્વની ફલક ઉપર મૂકી દીધું અને વિશ્વને વિશ્વ યોગ દિન તરીકે ઉજવવું પડ્યું. યોગથી તો આયુષ વધે, એ કઈ વાત હાચી, પણ મહેરબાની કરીને હમણાં 12 દી રામદેવ બાબાનું અમારા ઘરમાં નામ ન લેતા. મારા દાદા રામદેવ બાબાના શિષ્ય હતા, એમાં જ ગોબો ઉપડી ગયો. અરે ભાઈ આમ ન હોય. અરે કે હોય, હવારના પોરમાં ટીવી હામાં અમારા દાદા બેસી જાય 5 વાગે એટલે રામદેવ બાબાને હામાં બાબા જેમ કે અમારા દાદા કે અમારા દાદાની એક આંખ બંધ થઈ ગઈ હતી, અણહારે ફરી ગઈ હતી. અમારે દાદા આમ જ જોતા, એમાં કયક ડોશવા હેરિયા હાલચું બંધ થઈ ગયું છે. એમ થાય કે આગળ યોગ કરવા બેહાડી દે.
કે પણ કાંઈ યોગથી કરે ભાઈ, હકીકત કહો. અમારા દાદા 5 વાગ્યામાં હામાં બેસી જાય. એમાં રામદેવ બાબાએ કીધું પદ્માસન લગાવો, એટલે દાદાના ટાટિયા સેન્ટિંગના હરિયા જેવા તો એ કડાકા બોલાવીને પદ્માસન લગાવી દીધું, કડાક કરતો, કારણ કે એના ભગત. એમાં રામદેવ બાબાએ કીધું ઊંડો શ્વાસ લ્યો, અને અમારા બાપાએ ઊંડો શ્વાસ લીધો ને આંખું બંધ થઈ ગયું અને લાઇટ વહી ગઈ. લાઇટ આવી તા દાદા વૈયા ગયા, કારણ કે રામદેવ બાબા કે શ્વાસ મૂકો તો અમારો દાદો શ્વાસ મૂકે ને. એમ ઓલા સાહેબ હોઈ ગયા, નાખોરાની ઘમઘમાટી બોલે ને એમાં ઓલા કાગળની ભૂંગળી વાળીને છોકરાએ કાનમાં સહેજ આમ કર્યું ને સાહેબે સીધો છોકરાનું બાવડું જ હાથમાં આમ હાથમાં લીધો. મજાક કરે છે? મજા કાંઈ નથી કરતો, જગાડ્યા છે, એમાં મજાકની વાત જ ક્યાં આવી સાહેબ? હોઈ ગયા ત્યાં નાખોલા બોલતા ત્યાં. સાહેબને ચૂક મારા દીકરા પકડે, જો બેટા સુઈ નતો ગયો. ખખડાચી બોલતી છે ને પાછા કે સુઈ નતો ગયો, ખખડાચી બોલતી છે નળિયા ખખડતા ત્યાં. તેથી તો દેશી નીચે બે તો ઓલા ઉજી ગયા તમારી ખખડાચી છે, નકર એ ઘૂ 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 કરતા ત્યાં, પણ તમારો ગમકારો સાંભળ્યો તો એ ગયા ફફડાચી ખેંચા. ના બેટા સુઈ નહોતો ગયો, યોગ કરતો હતો. યોગ તો કાંઈ નહીં, યોગમાં શાંતિ હોય, કાંઈ ગમગમાચી ન હોય. ના કે યોગ કરતો ખખડાચી, એમ તો અમારા દાદા યોગ કરે, એમાં વજુ હુપ હુપ એટલું જાય, એમ ન થાય કાંઈ. આ તમને આનંદ કરાવવા બધું કરું, મજા આવે. જો બેટા હું કહું છું દીકરા, એ તો મારો શરીરના નાખોરા બોલતા હતા ને, મારે તો સમાધિ લાગી ગઈ હતી બેટા, આત્મા તો વયો ગયો હતો, આત્મા વયો ગયો હતો, શરીર બોલતું. હા, એ જે નાખોરા બોલતા હતા ને છોકરાઓ, એ તો શરીરના બોલતા હતા, એ એનું બોલતું હતું. આત્મા તો વયો ગયો હતો. આત્મા ક્યાં ગયો હતો બેટા? આત્મા સ્વર્ગમાં ગયો હતો, ત્યાં હું બાપાને જાચ્યો હતો. જો બેટા, જો બેટા, આવું નહીં કહેવાનું, તમારા માટે નવો અભ્યાસક્રમ લેવા ગયો હતો. તા તો છોકરા રાજી થઈ ગયા, ક્યાં બાત છે, ક્યાં બાત છે. આપલા સાહેબ છદકમાં તો અભ્યાસ કલમ લેવા જાય, ક્યાં બાત હે. એક છોકરાના મગજમાં બેસી ગયો, એ ખરેખર આપણા તલગાજરડાનો જ છે. એ છોકરાને થયું સાબાશ સાબાશ સાહેબ સાબાશ. 15 દી પછી છોકરો હોઈ ગયો અને સાહેબે એક ઠપાટ મારી, ભણવા આવો કે શું ભાવ? તા નહીં તલવાનો સાહેબ, ઇજ્જત બધાને હોય, ઇજ્જત છો એ આવું નથી.
ખરેખર સાહેબ, છોકરાને જો બાપુ રાજી બહુ હતા. અવડાવડા અમે હતા છોકરા, અમે આમ ન બેસતા અહીંયા, અમે હોઈએ પાર્કિંગમાં. તાકાત છે કોઈનો કે આપણા ગામમાં લે હવા હો તો કોઈ વયો જાય યાર. 15 દી પછી છોકરો ઉગ્યો ને સાહેબે ઠપાટ મારીને કીધું, ના સાહેબ ધાની તલવાનો સુઈ ગયો તો ગુરુને ચીલે ન હાલી તો ચીચે ન કહેવાય. શું ગુરુને ચીલે? સમાધિ, ધ્યાન, યોગ, ધ્યાન તલતો હતો. તું ક્યાં ગયો તો? સ્વર્ગમાં. ગુરુ જાય ત્યાં જ જવાનું હોય. આગે આગે ચલો તું પીછે પીછે ગીત મીઠોવા ગીત પીડો ખાવા. સાહેબને ચૂક આગળ પકડી લેવા. તું સ્વર્ગમાં ગયો તો કા ત્યાં જઈને હું જોયું? હવે તબલ પલી સાહેબ, હું તો આમ તમે સાહેબ જાતા હતા, હવે તબલ પલી. હા, અમે ચલકમાં જ્ઞાન જે ઇન્દ્રની સભા જોઈ, રંભા મેનકા ધા થઈ, વાહ માતલ સાહેબ વાહ, એટલા એટલા હું એનું તેલી આવતા હતા. સાહેબ ક્યાં મારો દીકરો મને ત્યાં જઈને શું કર્યું? મેં ત્યાં ચેલું ને ઇન્દ્ર માલા જોઈ ગયા. એને કીધું, એ તાબલિયા અહીંયા અહીંયા આવ. શું જોત? તાય નહીં, તમારી થભા જોઉં તું. વાહ વાહ ઇન્દ્ર મહારાજ, હું કામ આવ્યો? પૂછવા આવ્યો. હું પૂછવા? મારા સાહેબ આવે અહીંયા. હું કીધું સાહેબ? ઇન્દ્રએ કીધું ખોતો છે, અહીંયા આવતો એ જાતો હોય છે પાછો દો. એટલે અમે ભણતા ત્યારની વાત. હજી ઓલા બેન તો ધૂણે જ છે, એ ભલે દાજ કાઢ લેતા ખડી. બાબુ મજા આવે છે. જો હજી વાત પૂરી નથી થતા અંદરથી ઉભરા તમે જોવો. હજી તો હજી જો, હજી તો લગ્ન ગીત ગાવાના બાકી છે. તમને વધારે હેરાન નહીં કરું ટૂંક સમયમાં જ, પણ 20 20 દડા બાકી છે. હા, બે સેન્ચુરી ન ફટકારું ને તો તલગાજરડાની ધૂળમાં આળોટ્યો ન કહેવાય સાહેબ. હા, તમે જોવો તો આગળ લહેર કરવું છે. હા, હવે બોલો, પેલા ધૂણવાની વાત કરું કે હું પ્રવાસમાં ગયો તો એ વાત કરું? છાપુ કે તારા? તમે ખરા મળે છે બહુ બહુ મને યાદ નથી રહ્યું, પણ ત્યારે રામાયણ સિરિયલનું શૂટિંગ હાલતું ત્યાં, બરોબર ને? એ બાજુ. અને અમારા સાહેબ બહુ સારા હતા. અને જે સાહેબો ભણતા ભણતા પ્રવાસ ન કરીએ ક્યાં હોય એ શિક્ષક છા પછી બહુ પ્રવાસ કરાવે, કારણ કે વિદ્યાર્થી છોકરા તેડી લે.
મને સાહેબો બહુ ગમે મારા. તો સાહેબ અમારા હારા હતા. તો સાહેબે અમારી છે ને ખરેખર બાપુ કોઈ દી તાણીને મારતા નહીં, આમ કરે, આમ આમ, એટલે ધબકો બોલે પણ લાગે નહીં. અમારે બહુ બહુ રૂજુ સ્વભાવ બહુ હતો. કાયતરા ખાતા જાય, ચાલો એકડે. તો એ બધા સંપર્ક કર્યો રામાનંદ સાગરનો કે અમારા છોકરાઓને શૂટિંગ જોવું છે. તેણે હા પાડી, કારણ કે ન્યાય રીસ વાંદરા ઘટતા હતા. રામ રાવણના યુદ્ધનું શૂટિંગ હતું અને અમને એવી ખબર નહીં હોય ત્યાં કે અમને એમ કે હા શુક્લા જશે ને આપણો ગુજરાતનું ગૌરવ અરવિંદભાઈ ત્રિવેદી એ બધા ગયા ત્યાં. પછી શૂટિંગ જોયું ને, હવે જ્યાં તે શૂટિંગ વખતે જે બોલતા હોય એ ડબિંગ ન થતું હોય, એ જે લડતા લડતા જે બોલતા હોય ને એ બહુ મજા આવે. હામ હામાં લડતા હોય. એ કે તમે કેટલા ભાઈ? તો કે ચાર ભાઈ. ધંધા શું કરતા? બે રાવણ થયા, બે રાક્ષસ થયા, બે વાંદરા થયા. પગાર શું છે? તો રોજના 150-150 રૂપિયા નક્કી કર્યા છે. મોટે રસોડે જમી લઈને માંડવામાં હુઈ જાય છે. ને સાગરભાઈ એમ કહેતા થાય કે જો હજી થોડાક દિવસ વચ્ચે તો પસા પસા રૂપિયા વધારે દેવું. એ કે તારી પાસે માવો કે માણેકચંદ કાંઈ છે? કે મારી પાસે કાંઈ નતા. તો હું થોડ્યા આવો ગમતી પાડી. આ બધા ઓતાર આવે છે. એટલે કોઈ પુરુષ ધૂણતા હોય તો પગે લાગવા ઓછા આવે માણસ. ખમા ખમા. આ બાબા ભરતભાઈ દાઠી જો બેઠા છે, ધરતી ઓટો. હા, આ મારા 90ના ભાઈ ભાઈ, 1990 મારે ગાડીઓ હતી ને, આખા મવામાં મારી પહેલી વહેલી કોઈ આબરૂ રાખતું હોય તો ભરતભાઈ મારી આબરૂ રાખતો. બાપુ રાતે 2 વાગ્યે ખોલ્યા, લેવાની વસ્તુ હોય કાં ગાડીનો સ્ટડ કે એવું નાની હું નહીં, પણ એને કેટલાની વસ્તુ થઈ જોયું નથી, વાહન અટકવા ન દેતા એવા માણસ છે. એટલે અત્યારે એનો જાહેરમાં આભાર માન લો. હા ખરેખર. એ પહેલાં તો ટ્રેક્ટર મારી પાસે ને મેઘદૂતને સામે ત્યારે ભરતભાઈને લારી બાપુ આર્મિશન ને બધું ડાયનામાન બાંધવાનું, પૈસા હોય ન હોય એમ કોઈક બે ખળા કાઢી ત્યારે ટ્રેક્ટરનો ઓલો થ્રેસર અને અમારે ભગોભાઈ બિલડીનો ડ્રાઈવર ત્યારે, બરોબર ને ભાઈ? હા, મેં કેટલું કેટલા હું કામ નથી કર્યા સાહેબ. 89માં તો હું ટ્રેક્ટર હાંકતો, મોઢે મૂછ નહોતી ને ત્યારે. હા, બિલડી જ્યારે પાતુ શેઠનો જમાનો ત્યારે ત્યાં બિલડીમાં, બોલો, બિલડીથી લઈ અને બાંભર સુધી આ પટ્ટામાં ખળા હું જ કાઢતો હતો. બહુ થ્રેસર ઓછા. ત્યારે ભરતભાઈ મારું ડાયનામું બાંધી દેતા, સેલ્ફ બાંધી દેતા. એમાં લઈ પછી એણે આ ધરતી ઓટો કર્યો એના ભાઈ બે ભાગીદારીમાં, પછી તો જામ્યું એટલે મજા આવે ટૂંકમાં. અને મૂળ વાત, પુરુષ ધૂણતા હોય તો ઓછા પગે લાગે. ઘણાને ખમા હે આવ્યા છે ડાયલાને રામ તક રામ રામ કરીને નીકળો, પછી રામ રામ કરવા આવ્યો. બહુ એમાં ઓછું ધ્યાન દે. પણ બેન ધૂણતા હોય, મને ઈ ન સમજાતું, ઈ દેરાણી જેઠાણીને ગાળી હું કામ દેતી હશે? માનતી નથી સંપલી. એ માં તારે વારો તારો ન હોય. અને આખું ગામ પગે લાગતું હે માં, પણ હલવાય કોણ? એનો ઈ. આખું ગામ એમ કે હે માં, પણ ઓલો કેમ કે હે? ઈ આગો ઉભો હોય અને વ્યવસ્થાપક થઈ ગયો હોય, સ્વયં સેવક વ્યવસ્થાપક થઈને અદબ પાડેલું. હે ભાઈ આગળ પગે લાગો લે ભાઈ, એ ભાઈ પવન આવે છે ને તમારી માં ગરમીની મરી જાય ભાઈ, એ ભાઈ સંપલા બહાર કાઢો લે ભાઈ, એ આગળ પગે લાગી લે ભાઈ, તમારી માવું ધૂણે જયારે આવ્યા અમે તમારા ઘરે ભાઈ ખોટા ખોટા ધૂણો. પછી એકલો એકલો બબડ્યા ઘર માથે ઘોલકી ઘરે. મારા કાકાને નાદ પાડતો હતો એ દેહમાં લગ્ન જ ન કરે ભલા. એ ભાઈ ઓલો પણ હાલતું જ એમાં ખેંચી ભાઈ બે જણા જે પકડીને બેઠા હોય ને પાણી પાય હમા હમા હમા. એમાં આખું ગામ પગે લાગી લીધું. છેલ્લે આ ભાઈ હતો એના મિત્રો આવ્યા, એ ચાર જણા એ પગે લાગ્યા. એ પગે લાગીને એના ભાઈ બંધ પાસે ગયા અને કીધું કે હવે આમ ભાઈ હવે ટાટો પાડો, પાણી પાઈ ગયો માને, એને કયો થાનેક થઈ જાય. ગામ પગે લાગી લાગીને વહી ગયો, વડ દુખશે દવાખાને તારે લઈ જવી પડશે. હમ ને બમ ને તો ઓલો ઊભો બહુ કે મારે ન કહેવાય કાંઈ, આપણે રોજ રહેવાનું હોય. તમે ભાઈ બંધ કીધી કાંઈ આવો ભલા માણા મિત્ર હેડા કીધી જેસો કુવાડો કોસ પસાડ્યો પાણી દે ઢીલે ના ધરે રોજ દુહા મીડ્યો ગાવો. સુખ મેં પાછળ પડ્યો રે, દુઃખ મેં આગળ હોય, ભાઈ બંધ એને કહેવાય. તમે શારે શારે જાઓ જાઓ જાઓ. તો ઓલા શારે ગયા, પાછા પગે લાગ્યા. હા માં ખમા કરો, હવે કોઈ બાકી નથી. આખું ગામ પગે લાગી લીધું, હવે થાનક થઈ જાઓ માં, ખમા કરો, હવે કોઈ બાકી નથી, કોઈ બાકી નથી કીધું નું અત્યારે વજ્યો બાકી છે, હજી એક જણો બાકી છે. મારી નવે ખંડમાં નજરો ફરે, માની મોઢે ખોટું બોલે છો.
ઓલા સારે ઓલા કે તારું કે તારી માં હાલ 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 થા ભાઈડો થઈ જાય. કે પણ મારે કેમ પગે લાગી લેવાય? બસમાં તે અંત વખતની બારી હોય છે. ભાઈડો થઈ જાય, પગે લાગલે પૂરું થાય. આમ તો ઘેરે કોઈ નો એકલો હોય ત્યારે ઓલો આવ્યો પગે લાગવા, આમ લાંબો હાથ કર્યો, એટલો લાંબો હાથ કર્યો નોતર વજ્યો,
આવ્યો શરણે આવ્યો, માગ માગ માગ.
ઓલો કે છૂટા છેડા દેને મારી માં, હું માગ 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 છે. ફેરવા નિયમ ફરે નહીં, થાતું હોય એમ થાય. ફૈબાને મૂછું ઉગે કાકા નો કહેવાય સાહેબ. પણ જેની પાસે ધર્મ હશે, જેની પાસે નીતિ હશે, જેની પાસે સનાતનની જ્યોત જેની પાસે જવાળા મારતી હશે.